રાજકોટથી સૌરાષ્ટ્ર કચ્છના બોર્ડના પ્રશ્નપત્રોનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. 11 જિલ્લાના 2 લાખ વિદ્યાર્થીઓના પ્રશ્ન પેપર્સ, પરીક્ષાલક્ષી સાહિત્ય એસટી બસમાં પોલીસ બંદોબસ્ત સાથે મોકલવામાં આવ્યા છે. રાજકોટમાં ધોરણ 10-12ના 76,312 વિદ્યાર્થીઓની 27મીથી પરીક્ષા શરૂ થનાર છે, ત્યારે ગત વર્ષની તુલનામાં 4644 પરીક્ષાર્થીઓ ઘટ્યા છે. 308 બિલ્ડિંગ સીસીટીવીથી સજ્જ, જિલ્લા કંટ્રોલ રૂમ, હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે. તેમજ બોર્ડની સ્કોડ, વર્ગ 1-2ના ખાસ તકેદારી અધિકારીઓ ગેરરીતિ અટકાવશે.
RS Upadhyay, પૂર્વ નાયબ નિયામક, કમિશનર ઓફ સ્કૂલ, શિક્ષણ વિભાગ અને પૂર્વ જિલ્લા શિક્ષણાધિકારી, રાજકોટ, જુનાગઢ. ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ અને ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સૌથી પહેલાં તો અભૂતપૂર્વ નિર્ણય લેવામાં આવ્યો છે કે માર્ચમાં લેવાતી ધોરણ 10 અને 12ની પરીક્ષા 15-20 દિવસ વહેલી, એટલે કે ફેબ્રુઆરી માસમાં આયોજન આ વર્ષથી થઈ રહ્યું છે. એટલે વિદ્યાર્થીઓને ખૂબ સારી સરળતા રહેશે, પરિણામ પણ વહેલું આવશે. એટલે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડને સૌથી પહેલાં અભિનંદન પાઠવું છું. ધોરણ 10 અને 12ની પરીક્ષાની અંદર બેસનારા તમામ વિદ્યાર્થી અને વાલીઓને સૌથી પહેલાં અભિનંદન એટલા માટે દેવા પડે કે ખૂબ જહેમતથી વિદ્યાર્થીઓની નાનામાં નાની કાળજી એના બાળકની લઈ અને બાળકને વધારેમાં વધારે સરળતા કેવી રીતે પડે તેવા પ્રકારનું આયોજન કરવામાં આવેલું હોય છે અને માતા પિતા દ્વારા ખૂબ યોગદાન આપવામાં આવ્યું છે. એટલે સૌથી પહેલાં માતા પિતાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને વિદ્યાર્થી ધોરણ 10 અને 12ની અંદર પરીક્ષામાં બેસનાર વિદ્યાર્થીઓને પણ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગુજરાતના 4 ઝોનની અંદર ધોરણ 10ના પ્રશ્નપત્રો એ ઝોન કક્ષાએથી વિતરણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તે પૈકી આ રાજકોટની અંદર સૌરાષ્ટ્ર કચ્છના આ 25 ઝોનની અંદર આ વ્યવસ્થા સરળતાથી કરવા માટેની આયોજન કરવામાં આવેલું છે. આ 25 ઝોનમાં 11 જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. લગભગ 2 લાખ જેટલા વિદ્યાર્થીઓ અંદાજે આ 25 ઝોનની અંદર પરીક્ષા આપનારા છે. 25એ 25 ઝોનની અંદર 2 દિવસ દરમિયાન 23 અને 24 દરમિયાન તેમને સાહિત્ય અહીંથી આપવામાં આવશે. આ સાહિત્ય લઈ જવા માટે જે તે જિલ્લાની અંદરથી હથિયારધારી પોલીસ સાથે અને સરકારી વાહન એટલે કે એસટી બસના માધ્યમથી અહીંયા આવશે. અહીંયાથી તેમને તેમનું સાહિત્ય સોંપવામાં આવશે અને હથિયારબંધ પોલીસ બંદોબસ્ત સાથે તેમના જે તે જિલ્લાના જે તે ઝોનની અંદર, એક જિલ્લાની અંદર એક કરતાં વધારે એટલે કે 2, 5, 4 ઝોન હોય છે અને એ ઝોનની અંદર તેમના વર્ગ 2ના અધિકારી, ઝોનલ અધિકારી, તેમનો સ્ટાફ અને પોલીસ ગાર્ડ એટલા વ્યક્તિઓ સાથે પ્રશ્નપત્રો લેવા માટે આવે છે અને અહીંયાથી તેમને સાહિત્ય સોંપવામાં આવે છે. 27 તારીખથી પરીક્ષા શરૂ થનાર છે તે પહેલાં દરેક જિલ્લાઓના દરેક ઝોનની અંદર આ પરીક્ષાલક્ષી સાહિત્ય પહોંચી જાય તેવી વ્યવસ્થા ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા કરવામાં આવે છે. તે પૈકી આ રાજકોટ ઝોનની અંદર પણ 25 ઝોન અને 11 જિલ્લાની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે.